રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા પત્રકાર પરિષદ ટ્રાફિક અવેરનેસ અંગે અપાઈ માહિતી સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોક્સી સાથે સંદીપ ચાવડા રાજકોટ અકસ્માત નિવારવા માટે અમે હવે તમે લોકો જાણો છો છેલ્લા બે વર્ષથી આ ટ્રાફિકના રોડ ટ્રાફિક જામ અને અકસ્માતની સિરિયસનેસને ધ્યાનમાં રાખી અને સરકારશ્રીએ જે એસીપી ટ્રાફિકની પોસ્ટ હતી એને અપગ્રેડ કરી અને ડીસીપી ટ્રાફિકની પોસ્ટ બનાવેલ છે અને આપણા ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ સાહેબના આગેવાની નીચે અવારનવાર ટ્રાફિકના સેમિનારો સ્કૂલો કોલેજોમાં રાખવામાં આવે છે ટ્રાફિક સપ્તાહ દરમિયાનમાં પણ વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે અને તે લોકોને આપણે ઇનામ પણ આપવામાં આવે છે ખાસ કરીને જે બ્લેક સ્પોટ હોય એટલે કે જ્યાં વારંવાર અકસ્માત થતા હોય ત્યાં ટ્રાફિકના માણસોને વધારે મૂકી અને ખાસ કરીને આવા અકસ્માતો કઈ રીતે રોકી શકાય એના માટે પ્રયત્ન કરવામાં આવે છે અને આ સિવાય રોડ માટેના અમે જે સુજાવો છે અમે દરેક ફેટલ અકસ્માત થાય પછી અમે એનું એક એનાલિસિસ કરીએ છીએ ડીસીપી ટ્રાફિક સાહેબ હું અને પોલીસ ઇન્સ્પેક્ટર અને અલગ જે એજન્સી છે ટ્રાફિકની જેમ કે નેશનલ હાઈવે છે રોડા છે કોર્પોરેશન છે એના કન્સર્ન ઓફિસરો અમે એ જગ્યાની મુલાકાત લઈ છી અને જો આમાં શું ફેરફાર કર્યો હોય તો અકસ્માત ઘટે એ બાબતના સજેશનો છે અમે આપીએ છીએ અને એ પ્રમાણે અમે કોશિશ એવી કરીએ છીએ કે જેથી કરીને અકસ્માત ઘટે અને આ સિવાય આમ જોવા જઈએ તો અકસ્માતો ઘટવાડવા માટે મુખ્ય ત્રણ વસ્તુ છે ત્રણ એ જરૂરી છે એક છે એન્ફોર્સમેન્ટ કે એમાં નિયમનું અમલીકરણ ટ્રાફિક જે છે રૂલ્સ રેગ્યુલેશન્સ એક્ટ એમવીએક એનો વધારેને વધારે અસરકારક રીતે એના કેસો કરી અને અકસ્માતો અટકાવવા માટે જેમ કે સ્પીડના કેસો છે અકસ્માતનું એક મોટું કારણ છે સ્પીડ તો ઓવર સ્પીડના કેસો છે ઇન્ટરસેપ્ટર દ્વારા સતત કરવામાં આવે છે અને એક ઓવર સ્પીડના કેસનો જે દંડ છે એ બે હજાર રૂપિયા હોય છે તો એ રીતે એના કેસો પણ કરીએ છીએ બીજું છે રોંગ સાઇડ તો રોંગ સાઇડ જે છે એના હિસાબે પણ ઘણા બધા અકસ્માતો થતા હોય છે રોંગ સાઈડમાં ન આવે એના માટે પણ એના કેસો કરવામાં આવે છે અને દરેક ટ્રાફિક અવેલેશનના કેસો કરવામાં આવે છે આપણે જાણીએ છીએ કે દરેક અકસ્માતમાં ભાગે જે અકસ્માતો થાય છે એમાં છે છે કોઈ રીતે હોય અને ટુ વ્હીલરમાં અકસ્માત થાય એમાં માથાની ઈજાથી ખાસ કરીને રોડ ઉપર માથાની ઈજા થવાને કારણે માણસનું મૃત્યુ થતું હોય છે તો હેલ્મેટ લોકો વધુ પહેરે એ માટે હેલ્મેટના પણ ખૂબ કેસો કરવામાં આવે છે દસ હજાર જે કુલ અકસ્માતમાં દસ હજાર અકસ્માત એવા હોય છે દસ હજાર કે જેમાં અગર જો એને સીટ બેલ્ટ બાંધો હોય તો એ લોકો બચી જતા તો અમે એવા સીટબેલ્ટના પણ અમે કેસો કરીએ છીએ સ્કૂલોમાં કોલેજોમાં વિવિધ અમે સ્પર્ધાઓ યોજી અને એ લોકોને અવેર કરીએ છીએ અને આ રીતે અમે કરીએ છીએ ટ્રાફિકના કેસો કરીએ છીએ આંકડાકીય માહિતીમાં અમારા પ્રયત્નને કારણે તમને કહું તો ફેટલ છે એ આ સમયગાળા દરમિયાનમાં એટલે કે જાન્યુઆરીથી ઓગસ્ટમાં ગયા વખત કરતા આ વખતે

અને અમારા સીપી સાહેબ પણ ઘણી વખત અમે મીટિંગ કરે છે અને એના માટે રોડ એન્જિનિયરિંગને લગતા જે કાંઈ અમારા સજેશનો હોય છે તો અમે દાખલ તરીકે મારવાડ યુનિવર્સિટી છે દર્શન યુનિવર્સિટી છે પછી એવા અમે એના જે રોડ એન્જિનિયરિંગના જે માસ્ટર હોય છે નિષ્ણાત હોય છે એમના મારફતે અમે વિવિધ જગ્યાએ એનો સર્વે કરાવી અને એને લગતા જે સજેશનો છે એ અમે આપીએ છીએ અને એ સજેશનો પ્રમાણે જો કરવામાં આવે તો અકસ્માતો ચોક્કસ ઘટી શકે એમ છે